ભાભર તાલુકાના બેડા ગામમાં આવેલ દૂધ ઉત્પાદક બનાસ ડેરીની ગામ લોકોએ કરી તાળાબંધી. ગામમાં આવેલી દૂધ ઉત્પાદક મંડળીને તાળા મારવાની ગ્રામજનોને ફરજ પડી તેનું મુખ્ય કારણ છે મંત્રી. મંત્રી પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને પોતાના જ પરિવારના સભ્યોને ડેરીના મહત્વના પદ પર બેસાડી દીધા છે તેવો પશુપાલકો આક્ષેપ કરી રહ્યા છે. સરહદી વિસ્તારમાં પશુપાલન કરતા ખેડૂતો આર્થિક રીતે પગભર બની રહે તે માટે બનાસકાંઠા જિલ્લાના દૂધ ઉત્પાદક સહકારી મંડળી એટલે કે બનાસ ડેરી દ્વારા ગામડે ગામડે દૂધ ડેરીઓ શરૂ કરવામાં આવેલ છે, પરંતુ કેટલાક લેભાગુ મંત્રીઓ આવી ડેરીઓમાં પોતાના અંગત સ્વાર્થ માટે મળતિયાઓને રાખીને દૂધની મલાઈ તારવી જતા હોય છે, ત્યારે મોટો વિવાદ સર્જાય છે. વાત કરવામાં આવે ભાભર તાલુકાના બેડા ગામે આવેલ બનાસ દૂધ ડેરીની, તો આ ડેરીમાં મોટી સંખ્યામાં ગ્રાહકો દૂધ ભરાવે છે. ગામ લોકોએ આક્ષેપો કર્યા છે કે આ ડેરીમાં મંત્રીએ તેમના અંગત પરિવારના સભ્યોને નોકરીએ રાખેલ છે, તેમજ ડેરીની સાધારણ સભા કોઈ દિવસ ભરવામાં આવતી નથી, માત્ર કાગળ પર બતાવી દેવામાં આવે છે, જેની જાણ ડેરીના સભાસદોને પણ હોતી નથી. મંત્રી ડેરીએ હાજર રહેતા નથી, દૂધના ફેટ પૂરતા મળતા નથી, ડેરીમાં અનેક ગેરરીતિઓ ચાલી રહી છે, જેથી ગામજનોએ સાથે મળીને દૂધ ડેરીને બે દિવસથી ખંભાતી તાળા માર્યા છે અને ગામ લોકો આજુબાજુમાં આવેલ ગામડાઓમાં દૂધ ભરાવા જાય છે તો ત્યાં પણ ડેરીના મંત્રીએ બેડા ગામના લોકોને દૂધ ન લેવાનું કહેતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગામ લોકોએ ડેરીના ગેરવહીવટ બાબતે ભાભર મામલતદાર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ હોવાનું જણાવ્યું હતું. આ બાબતે જિલ્લા કક્ષાએ સહકારી માળખાને રજૂઆત કરાઈ. પશુપાલકો માંગ કરી રહ્યા છે કે જિલ્લા કક્ષાએથી તટસ્થ તપાસ થાય તો સંપૂર્ણ સત્ય હકીકત બહાર આવશે. હાલમાં તો દૂધ ડેરીને તાળા લાગતા પશુપાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ બાબતે જાણવા ડેરીના મંત્રીનો ફોન પર સંપર્ક કરતા તેઓએ ફોન ઉપાડ્યો ન હતો.
મારું નામ ઠાકોર હીરાજી દેવાજી, ગામ બેડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. બેડા ગામના મંત્રી દેવરામભાઈ કાળાભાઈ, એમને નામે બધું ચલવે છે. મંત્રી એમના, ચેરમેન એમના, સભ્ય એમના. અમે સભ્યને ફોન કરા કે ભાઈ આવો મીટિંગ ભરો, તો અમે સભ્યમાં છો જ નહીં. ચેરમેનને ફોન કરા તો કે અમે ચેરમેન નથી, તો એને મંત્રી હાથે નામ લખ્યું છે. આવો તો કોઈનું ચાલે ખરી? કોઈનો ન્યાય આપવો તો પટેલાના સો ઘર છે, અમારે ચારસો ઘર છે, તો અમે એ ત્રીસ વર્ષથી ડેરી ચલવે તો અમને તો કોક, હું દ પંદર વર્ષથી સભ્યમ તો તો મારું એને નામ પાંચ વર્ષ કાઢી નાખે, બે વર્ષ ચલવે, એવી રીતે કરે છે. તો મને અમને કોઈ ન્યાય આપતા નથી. તો તમે ત્રીસ વર્ષથી તમે પટેલો ડેરી થતો, તો અમારે તો અમારે તો કાંક હોવું તો કે ના ચારસો ઘરવાળાનું અમને કાંક આપવું તો કે ના આપવું તો તો એક તો પદ આપવું તો સભ્યમાંથી ગાડી મૂકે છે અમને. એવી રીતે ચલવે છે, સંચાલન સારું થતું નથી. ડેરીમાં બધો ભ્રષ્ટવેરો ચાલે છે અને દૂધ ના ભરાતો હોય એનો બાર ગામ ભરાતો હોય એનો અહીંથી દૂધ એનો પગાર મળે છે, વધારો મેળવે છે. મને એવી રીતે કહે.
એટલે આ ડેરી તો મને લાગે છે કે બીજું કોઈ.
આ ડેરી છે કે કોઈ દુકાન છે કે કોઈ ભેડી છે, આ એટલે એવી રીતે એ કરે છે.
તમે રજૂઆત કરી છે કોઈ?
અમે રજૂઆત કરી, અમે વારંવાર રજૂઆત કરે. આ ત્રીજી વાર અમે ડેરી બંધ કરી હતી. મેં ત્રીજી વાર આ ડેરી બંધ કરાવી છે બી કે અમને એક પદ આપો, તમે ચેરમેન આપો ને મંત્રી આપો, તો પણ એ અમારે કોઈ તમારે જે થાય એ કરી નાખો કે અમને.
તો અહીંયા સુપરવાઇઝર તો આવતા હશે?
ના, કોઈ અત્યારે આવતા નથી. એ સો મહિને તો હાજરી આપે છે મંત્રી આ ડેરીમાં.
તો ચલાવે કોણ? દૂધ કોણ ભરાવે?
ચલાવે તે બીજા જે હોય લોકો કહે કે તમે ચલાવી ટેસ્ટ ચલાવે લ્યો, એવી રીતે કરે. કોઈનો સાચો જવાબ આપતો નથી. દૂધ ઇન્દ્રવા દૂધ જાય, તનવાડ જાય, વાવડી જાય, તો તો બારગામ દૂધ આપણે બેડા ગામની ડેરીમાં આવે કે કોઈ બારગામ ન જવાનું તો એમને ને ગ્રાહકો ગમતા હોય તારી બારગામ જતો હોય છે દૂધ. એવી રીતે ભ્રષ્ટાચાર છે. તો અમે ડેરીને સીલ માર્યો છે અને આનો નિર્ણય ના આવે ત્યાં સુધી અમે આ ડેરી ખુલશે નહીં.
અત્યારે ક્યાં ગયા મંત્રી, ચેરમેન?
એ તો કે ફરાર છે. તાર ફોન કરો તાર કે હું અમદાવાદ અમારા વેવાઈને લઈને જોતો દવાખાને, અને વચમાં અમારે ભત્રીજે ફોન કર્યો કે ક્યાં છો, કે દસ દાડાની રજા ઉપર તો સુરત. એટલે હવે તો સરકારી નોકરી કરે છે, દસ દાડાની રજા ઉપર છે. એવી રીતે વાતો કરે.
હવે ગામના દૂધની શું પરિસ્થિતિ?
ગામના દૂધની પરિસ્થિતિ, કોઈ ભટે ભરાવે, કોઈ વાવડી જાય, એટલે એ બધે ના પાડી દીધી કે કોઈ બેડાનું દૂધ લેશો નહીં. એવી રીતે એ લોકો કર્યું કીધું.
મારું નામ ભભાજી વસ્તાજી ઠાકોર, ગામ બેડા. અમે ગામને રજૂઆત કરી હતી કે અમે અગિયાર તારીખે રજૂઆત કરી કે આપણે બાર તારીખે રામજી મંદિરે સભા ભરવાની. એટલે સભા ભરી અને ગામે એવો નિર્ણય લીધો કે આપણે આનો ઉકેલ ના આવે તો આપણે તાળું મારી દો. એટલે અમે સવારે પોણા દસે કમ્પ્લીટ ટાઈમ લઈ અને અમે ગામ સમસ્ત પચાસ જણાએ તાળું માર્યું છે. પછી ગામને રજૂઆત હતી કે આમ આનો ઉકેલ ના આવે તે સુધી આપણે ડેરી ખોલવાની નથી. અને
શેના બાબતનો ઉકેલ ના આવે?
આ એવો નિર્ણય લીધો હતો,
શેના બાબતે?
અમે એવો નિર્ણય લીધો હતો કે સભા ગામની અંદર જે મંડળીની અંદર સભા ભરવાનો નિયમ આવે એક મહિને, તે કોઈ કોઈ સભ્ય નહીં આયા, કોઈ ચેરમેન નહીં, કોઈ મંત્રી નહીં, કોઈ ગામને ખબર નથી કોણ મંત્રી કોણ સભ્ય. અને અમે બાર મહિને રજૂઆત કરા કે સભાસદ ભરો, એક સભા ભરો રામજી મંદિરની અંદર, પણ કોઈ આવ્યું નથી. એક મહિનાથી અમે ગામને કાયમી રજૂઆત કરી અને ગામ વાત પણ સ્વીકારી કે તમે કરો, એમાં અમે સાથે જ મળીને કામ આપણે બધા જ કરીશું. એટલે અમે બાર તારીખે સભા ભરી, પછી ગામે નિર્ણય લીધો કે આપણે ડેરીને સીલ મારી દો અત્યારે ગામ વતીનો. તારે અમે રજિસ્ટર જોયું, એમાં હીરાભાઈનું નામ નહીં, એવા બે ત્રણ વ્યક્તિનું નામ નહીં, જે આ તો બારોબાર એમના પોતાનો જ પાંચ વ્યક્તિ પોતાના જ ઘરના અને છઠ્ઠા નંબરમાં પોતાનો ચેરમેન, એટલે છ વ્યક્તિ પોતાના ઘરના.
ચેરમેન કોણ છે?
ચેરમેન એ જ ખબર નહીં ને કોણ છે. ઈશ્વરભાઈ દલરામભાઈ નું નામ આવે છે પણ આપણે વાંચ્યું નથી.
ખાનારી શિવાજી બેડા દૂધ મંડળીમાં ગામ લોકોને બહુ હેરાન કરે છે. મંત્રી, ચેરમેન સભા કોઈ દી ભરતા નથી.
ડેરીની ગામને બહુ તકલીફ છે. એવા દસ પાંચ થી દસ જણાનો મારા કન મુદ્દા આયા. કાંઈ તમે આવો તો એમ ના પાડે કે ડેરીમાં તમે દૂધ ભરાવાના જતા રહો, તમારે ભરાવું ભરાવા કે ઢોળી ગયો. મંત્રી ખુદ એમ બોલે. તો મંત્રીને આવા મંત્રીને રાખીને શું કરવાનું? બરાબર? તો ગામની રાડ ઘણી છે, આ બધાને રાડ છે, પણ કોઈ બોલતા નથી. બાપડા બિયાતા અહીંયા નથી કે અથવા આમાંથી બિયાતા હશે, બીજું તો કોઈ નથી. પણ આટલું થઈ જાય અમારે પૂરું ડેરીનું અમારે કામ કરવું છે. મંત્રી ચેરમેનને બધા બદલવાના છે.
તમારે દૂધનો ફેટ બરોબર આવે અને પગાર ટાઈમસર મળે?
રેડી? પગાર તો ટાઈમસર મળી જાય, પણ ફેટમાં ઘણો દસ પાંચ આવતા હોય, ત્યાં આઠ આવતા હોય તો પાંચ લાખ આવે, પાંચ ફેટ પાડે ડાયરેક્ટ. આઠ નવ નવ ફેટ આવતા હોય ઓછા ફેટ લાખે. તો મૂલ કા કરતા હશે તો ને.
ડેરીની અંદર મંત્રી, ચેરમેન અને ટેસ્ટરમાં કોણ કોણ છે?
હાલમાં તો અમરતભાઈ નાનજીભાઈ, દેવરામભાઈ દેવરામભાઈ નાન કાળા, દેવરામભાઈ કાળાભાઈ.
દેવરામ કાળા.
મંત ચેરમેનમાં છે ઈશ્વરભાઈ દલરામભાઈ. અને હવે રજૂઆત કરી છે, બીજું નામ મેળ દીધું છે. અહીંયાને બધું હાલ ઘરમાં ઘરમાં જ લેવાનું એવી જરૂર છે અહીંયાને કે કોઈને હાલવું નહીં ગામને કશું, કાયમી ગામને વઢડાવવું.
સભા ભરાય છે કે નહીં?
દા સભા કોઈ દી ભરાતી જ નથી. બરાબર? સભા સાત આઠ વર્ષ થયા છે, હું સભા ભરતા જ નથી કોઈ દી, એમ તો ભાળી જ નહીં સભા.
કેટલો સમય થયો છે સભા પર?
આ ડેરી ચાલુ છે તાર નહીં, ગ્રાહક કોઈ બોલાય નહીં, કોઈ દાડો નહીં બોલાય.
ગ્રાહકોને બોલાયા જ નહીં.
બરાબર? રેકોર્ડ બનાવે, હાથે નાથે બધું ભેળો કરી સભા બનાવી નાખે, એ રીતે બધાને કરી નાખે. સભ્ય બનાવે, ચેરમેન બનાવે, મંત્રી બનાવે, બધા એની રીતે જ કરે છે. ગામને કોઈ પૂછતા જ નથી.
મારું નામ ચૌધરી નારાયણભાઈ દલરામજી છે. બેડાથી મંડળી દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી શ્રી પટેલ દેવરામભાઈ કાળાભી દ્વારા પોતાના ભાઈઓ, સગા ભાઈઓને કમિટીમાં વરણી કરી અને મનસ્વી રીતે ડેરી ચલાવે છે. છેલ્લા સાત વર્ષથી એક પણ સાધારણ સભા કે વાર્ષિક સભા ભરી નથી અને ડેરીની અંદર ખોટા સભાસદો પોતાના ઘરના જ બધા પોતાના ભાઈ, પોતાના ભાઈઓની વાઈફો, તેમના છોકરાઓના નામ બધાને એડ કરી દીધા છે. ગામની અંદર જે ગ્રાહકો પણ આવે છે તેમની સાથે યોગ્ય વર્તન કરતા નથી. છેલ્લા છ વર્ષથી ડેરીની અંદર કોઈ પણ સભા અને મંત્રી ક્યારે હાજર જ હોતો નથી. ડેરીની અંદર પોતાની છોકરી પટેલ કિંજલબેન દેવરામભાઈ ના નામે નિમણૂક કરી છે, પણ ક્યારે કમ્પ્યુટર ઓપરેટર તરીકે બેસતી નથી. તે ખોટો પગાર ખાય છે અને ગેરવર્તન કરે છે.
કેટલા સમયથી ડેરી?
તારીખ તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ અમારા ગામના સભાસદો ભરણ મિટિંગ રાખેલી રામજી મંદિરની અંદર. ત્યાં એવો નિર્ણય કરવામાં આવ્યો કે કમિટીના સભ્ય અને મંત્રીને બોલાવવામાં આવે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કમિટીનો સભ્ય કે મંત્રી હાજર રહ્યો નહીં. તેનાથી ગામના ગ્રાહકોએ એવો નિર્ણય કર્યો કે આજ રોજ આપણે આ ડેરી બંધ કરીએ તો આપણો ઉકેલ આવશે. તેથી આ ડેરી બંધ કરવામાં આવી છે. જ્યાં સુધી આ ડેરીનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી ડેરી ખોલવામાં નહીં આવે.
કેટલા સમય ડેરી બંધ?
ડેરી બંધ કર્યાના બે દિવસ થયા.
તો હા, અત્યારે દૂધ તમે ક્યાં ભરાવો?
અમે દૂધ ભરાઈએ છીએ વાવડી ડેરી ભઠ્ઠે. એની અંદર એક નવો નિર્ણય આવ્યો છે. ઉપરથી અધિકારી એવું છે કે છે વાવડી, તનવા, ઢૂની, સણવા કે બેડાનું દૂધ કોઈ પણ મંડળીમાં લેવું નહીં. શા કારણે? બનાસ સંઘનો નિયમ છે કે કોઈ પણ ડેરી ઉપર કોઈ પણ ગ્રાહક દૂધ ભરાઈ શકે, તેનું દૂધ પાછું ના મૂકી શકે, તો કારણે શેના કારણે આ દૂધ પાછું આવે છે? બેડાના લોકો દૂધ માટે કરીને તરસડા અત્યારે.
તો આ બાબતે તમે કોઈ રજૂઆત ઉચ્ચ લેવલે કરી છે?
અમે આ ધારાસભ્યને વાત કરી તો ધારાસભ્ય એવી વાત કરે છે સ્વરૂપજી ઠાકોર કે આ તો એના બાપની ડેરી છે. ખરેખર સહકારી માલકો ટોટલ ગામનું હોય છે. આ તો આમાં સંઘનું કોઈ હસ્તક્ષેપ હોય છે. આ માત્ર ગામના લોકો માટે જ સહકારી માલકો ડેરી છે અને ડેરીની અંદર ગામના લોકોનું ચાલે છે. કોઈ શંકરભાઈ ચૌધરી કે કોઈ પણ વ્યક્તિ બીજેપીનું રાજ નથી ચાલતું. આ બધું રાજકીય કારણે ટોટલી સંચાલન બીજેપીના હસ્તક કરી દે છે.
તમે ડેરીમાં રજૂઆત કરી બનાસ ડેરીની?
ડેરીની અંદર કાલ સવારે રજૂઆત કરવાની છે, ટપાલ દ્વારા રજૂઆત કરી.
બીજું ફેટ કે માપ બાબતે કોઈ પ્રશ્નો છે?
ક્યારેય ફેટ ઓછા આવે તો એમ જ કહે છે દૂધ ભરાવા ના આવતા, ના પોહાય તો બસ. કોઈ માણસ રજૂઆત કરે તો સીધી ધમકીઓ આવે છે. ગામની અંદર અમુક માણસો દારૂ આવે તેમને ફોન કરવાનું કહે કે તું ફોન કરીને ધમકાય, એ ડરી જાય એટલે આવે જ નહીં, પછી કોઈ વિરોધ જ ના કરે ગામની અંદર. આજે તમે જોશો બાજુને કેટલા માણસો ઉભા, કોઈ સામે સાથે નહીં આવી શકતા, એનું કારણ એ જ છે.
કેટલા ગ્રાહકો?
ડેરીને આશરે પાંચસો ગ્રાહકો છે, તો માત્ર પચાસ સભાસદો જ ગામના છે, બાકી બધાના ઘરના સભાસદો છે. તે આ યોગ્ય છે. બે હજાર બાવીસની અંદર બનાસ સંઘે નિર્ણય કર્યો છે કે દરેક ગ્રાહકને સભાસદ બનાવવું, તેમ છતાં કેમ બનાવવામાં નથી આવતા?
શું નામ આપનું?
મારું નામ ચૌધરી નારાયણ દલરામભાઈ, ગામ બેડા.